શ્રી ગોકુલનાથ કી જય. વૈષ્ણવ માને છે સર્વ પદાર્થમાં ઈશ્વર છે એવું સમજી વ્યવહાર કરો તો ભક્તિ માર્ગમાં સફળતા મળશે. ઈશ્વરના કોઈ સ્વરૂપમાં જ્યાં સુધી મનુષ્ય આસક્ત થશે નહીં ત્યાં સુધી ભક્તિ થશે નહીં. શંકર ભગવાન સમાધિમાં બેઠા હતા. સમાધિ એટલે શું? એટલે કે પોતે જ પોતાના સ્વરૂપને જુએ છે. કોઈ પણ માર્ગ નક્કી કરો, પ્રત્યેક દ્રશ્ય વિનાશી છે એમ માની તેનો મોહ છોડી દ્રષ્ટા સાથે પ્રેમ કરો તો વેદાંતમાં કહ્યા મુજબ આત્મ સાક્ષાત્કાર થશે. દ્રષ્ટામાં દ્રષ્ટિ સ્થિર થાય અથવા પ્રત્યેક પદાર્થમાં ઈશ્વર છે એવું જ્ઞાન થાય. હવે પ્રહલાદ સ્તુતિનો પ્રસંગ આવે છે. પ્રહલાદજી પરમાત્માની સ્તુતિ કરે છે. મોટા મોટા સિદ્ધ મહાત્માઓ અનેક વર્ષો સુધી તપશ્ચર્યા કરે છે, તેમ છતાં તેઓને પરમાત્માનો સાક્ષાત્કાર થતો નથી. આજે આપે મારા ઉપર કૃપા કરી છે. હે નાથ, હું રાક્ષસ કુળમાં જન્મેલાને આપના દર્શન થયા. મને લાગે છે કે તમને પ્રસન્ન કરવા બહુ ભણવાની જરૂર નથી કે બહુ પૈસાની પણ જરૂર નથી. જો પૈસાથી પરમેશ્વર મળતા હોય તો આ પૈસાદાર લોકો લાખ 2 લાખ રૂપિયા આપી પરમાત્માને ખરીદી લે. બહુ જ ભણવાથી, બહુ જ્ઞાનથી ભગવાન મળતા નથી. જેનામાં બહુ જ્ઞાન હોય છે તેને બીજાને છેતરતા કે કપટ કરતા જરાય બીક લાગતી નથી. પરમાત્માને પ્રસન્ન કરવા બહુ જ સંપત્તિની, બહુ ભણતરની કે ઉચ્ચ કુળમાં જન્મ થવો જોઈએ એ પણ જરૂરી નથી. કેવળ બ્રાહ્મણને પરમેશ્વર મળે છે તેવું નથી. પરમાત્માને પ્રસન્ન કરવા માટે હૃદયના શુદ્ધ પ્રેમની જરૂર છે. ખૂબ કમાવો અને ભગવત સેવામાં વાપરો તે ઉત્તમ છે, પણ એક આસને બેસી પરમાત્માનું ધ્યાન કરો તે અતિ ઉત્તમ છે. બહુ સંપત્તિથી પરમાત્મા મળતા નથી. અનેકવાર પૈસો ભગવત સેવામાં, ભગવત ભજનમાં વિઘ્ન કરે છે.
બહુ જ જ્ઞાન અનેકવાર ભક્તિમાં વિઘ્ન કરે છે. બહુ જ્ઞાન થાય તે તર્ક કુતર્કમાં પડે છે. તે પછી ભગવાનની સેવા સ્મરણ બરાબર કરી શકતો નથી. જે બહુ જ જ્ઞાની થાય છે તે આરંભમાં કુતર્કો કરે છે. આરંભમાં શ્રદ્ધા રાખી સેવા સ્મરણ કર્યા વગર ચાલતું નથી. બહુ ભણે છે એ તો ઠાકોરજીને પણ છેતરે છે. ભણેલા લોકો ચર્ચા બહુ જ કરે છે. ભણેલા લોકો એક શબ્દનો અનેક અર્થ કરે છે. બહુ જ ભણેલા તર્ક કુતર્કો બહુ જ કરે છે. કહે છે, પહેલાં તમારા બાલકૃષ્ણ કંઈક ચમત્કાર કરે પછી તેની પૂજા કરું. ચમત્કાર બતાવો તે પછી તમારા ઠાકોરજીને નમસ્કાર કરો. વેશ્યા પ્રથમ ચમત્કાર બતાવે છે. તે બીજાને ખુશ કરવા માટે વેશ્યાને બીજાની જરૂર છે, ઈશ્વરને કોઈની જરૂર નથી. તમને ઈશ્વરની જરૂર હોય તો ખૂબ શ્રદ્ધાથી સેવા સ્મરણ કરો, પછી તે ચમત્કાર બતાવે છે. ઈશ્વરના સેવા સ્મરણ કરો પછી જુઓ કે કેવું પરિવર્તન થાય છે. તે પ્રમાણે જાદુગરને પૈસાની જરૂર છે એટલે ચમત્કાર બતાવે છે. કોઈ જ મહાત્મા પણ બુદ્ધિપૂર્વક ચમત્કાર કરે તો તેના ઘણા દિવસની તપશ્ચર્યાના પુણ્યનો ક્ષય થાય છે. પહેલાં ચમત્કાર પછી નમસ્કાર એ વ્યવહારનો કાયદો છે. ભગવાન એવું કરતા નથી. ઈશ્વરને ત્યાં પહેલાં નમસ્કાર અને પછી ચમત્કાર. સરળતા અને માનવતા એ જ છે કે પહેલાં નમસ્કાર અને પછી ચમત્કાર. ચમત્કાર વિના નમસ્કાર એ જ વિનય છે, એ જ માનવતા છે. ચમત્કાર પછી નમસ્કાર એ અભિમાન છે. જરા વિચારો, આ જગત એ જ ચમત્કાર છે. ફૂલમાં સુગંધ કેવી રીતે રાખી છે? એક સૂક્ષ્મ નાના બીજમાંથી મોટો વડ થાય છે. માતાના સ્તનમાં દૂધ કોણ બનાવે છે? જે દૂધને ગરમ કરવાની જરૂર નહીં, જે દૂધમાં ખાંડ નાખવાની જરૂર નહીં. વિચાર કરો, નાળિયેરના અંદર ભગવાન પાણી કેવી રીતે ભરતા હશે? જગત ઈશ્વરના ચમત્કારોથી ભરેલું છે. વ્યવહારમાં પણ અંધશ્રદ્ધા રાખવી પડે છે. ડૉક્ટર અનેક કેસ બગડી જાય છે, તેમ છતાં તે સારું કરશે એવી શ્રદ્ધા રાખવી પડે છે. ડૉક્ટરને કહો કે પહેલાં ચમત્કાર બતાવો તો તે બતાવી શકે નહીં. ડૉક્ટરમાં વિશ્વાસ ન રાખો તો ડૉક્ટર દવા આપે નહીં અને દવા પેટમાં ગયા વગર રોગ જતો નથી. તે પ્રમાણે સેવા માર્ગમાં પ્રથમ શ્રદ્ધા રાખવી પડે છે, પરમાર્થમાં શ્રદ્ધા રાખવી પડે છે.
ભગવાન ક્યાં આરોગ્ય છે? ઓછું કેમ થતું નથી? બહુ ભણેલાના હૃદયમાં આવા કુતર્કો થાય છે, પણ ઠાકોરજી તો ભાવ જોઈ પ્રસન્ન થાય છે. ઠાકોરજીને ભોગ ધરાવો ત્યારે તે તેમાંથી રસ સાર ખેંચી લે છે. ભગવાન ભૌતિક પદાર્થનો ઉપયોગ કરતા નથી. પરમાત્મા રસ સ્વરૂપ છે. પરમાત્મા રસ ભોગતા છે. તેથી પરમાત્માને જે અર્પણ કરશો તેમાંથી દિવ્ય રસ ભગવાન ખેંચી લે છે. ભાવના જોઈને ભગવાન પ્રસન્ન થાય છે. મીરાબાઈ ભોગ ધરે તે ઠાકોરજી પ્રત્યક્ષ આરોગતા. આપણા જેવા સાધારણ જે ભોગ ધરે તેમાંથી રસ ખેંચી લે છે. ખરેખર ઠાકોરજી આરોગવા લાગે તો આ કળિયુગમાં કોઈ ભોગ ધરાવે કે નહીં તે શંકા છે. ગુલાબના ફૂલનું વજન કરો, તે પછી 15-20 વખત તેની સુવાસ લો તો પણ ફૂલનું વજન ઓછું થતું નથી. તેથી એમ કેમ કહેવાય કે સુવાસ લીધી નથી? બહુ ભણેલાને અંધશ્રદ્ધા થતી નથી. ભક્તિમાં આરંભમાં અંધશ્રદ્ધા રાખવી જ પડે છે, તે પછી જ અનુભવ થાય છે. હે ઈશ્વર, આપને પ્રાપ્ત કરવા બહુ જ જ્ઞાનની જરૂર નથી. અંતકાળમાં ઘણીવાર જ્ઞાન દગો આપે છે. જ્ઞાનને જો ભક્તિનો સાથ હોય તો તે ઘણું ઉત્તમ છે. શરીરને તાવ આવ્યો તેમાં આત્માને શું એમ માને વેદાંતિને પણ ચાલતું નથી. વેદાંતિને પણ જો તાવ આવ્યો હોય તો તેને દવા, મોસંબી વગેરેની જરૂર પડે છે. વેદાંતના સિદ્ધાંતો ખોટા નથી, પરંતુ તેનો અનુભવ ભક્તિ વિના, પ્રેમ વિના થતો નથી. પ્રેમની, ભક્તિની જ્ઞાનીને પણ જરૂર રહે છે. જ્ઞાનનો ઉપયોગ ઈશ્વરનો વ્યાપક અનુભવ કરવા માટે કરવાનો છે. ઈશ્વર સર્વત્ર અને સર્વમાં રહેલો છે એમ માની કરેલો વ્યવહાર એ ભક્તિ બને છે. રામદાસ સ્વામીએ દાસબોધમાં કહ્યું છે કે જેને વ્યવહાર ન આવડે તેને પરમાર્થ શું આવડવાનું? જેનો વ્યવહાર અતિશય શુદ્ધ તે પરમાર્થ બરાબર કરી શકે છે. જેનો વ્યવહાર શુદ્ધ નથી તે ભક્તિ કેવી રીતે કરી શકવાનો? ધંધો કરવો એ પાપ નથી, પણ ધંધામાં ધંધો કરતી વખતે ઈશ્વરને ભૂલી જવા એ પાપ છે.
સાધન ભક્તિમાં બધા જ સંતો પણ પોતપોતાનો ધંધો કરતા હતા. સેના નાવી હજામતનો ધંધો કરતા, ગોરા કુંભાર માટી કામ કરતા. ગજેન્દ્ર પશુ હતો, ગજેન્દ્ર ભણેલો ન હતો. કેવળ પ્રેમથી પુકારવાથી, ભક્તિથી ભગવાન તેમને મળ્યા છે. ગજેન્દ્ર ક્યાં તપશ્ચર્યા કરેલી કે અષ્ટાંગ યોગની સાધના કરેલી? કેવળ ભક્તિથી જ ભગવાન ગજેન્દ્ર ઉપર પ્રસન્ન થયા હતા. ભક્તિથી ભગવાન મળે છે. ઈશ્વરમાં પ્રેમ રાખી ખૂબ સેવા સ્મરણ કરો. જો ભક્તિ ન હોય તો જ્ઞાનીના જ્ઞાન અને તપશ્ચર્યાની કિંમત નથી. બહુ જ જ્ઞાની હોય પણ પ્રભુ પ્રેમ ન હોય તો તેના જ્ઞાન કે તપશ્ચર્યાની કિંમત નથી. સર્વ સાધનનું ફળ છે શ્રી કૃષ્ણ પ્રેમ. જે સાધન કરતા પણ પ્રભુ પ્રેમ ન જાગે તો તે સાધનની કોઈ કિંમત નથી. જયા નીકળી ગઈ છે. પ્રભુ મિલન માટે જેને આતુરતા નથી એવા બ્રાહ્મણ કરતા પણ જે હીન જાતિનો છે, પણ જેને પ્રભુ મિલન માટે આતુરતા છે તે બ્રાહ્મણ કરતા પણ શ્રેષ્ઠ છે એવું હું માનું છું. પરમાત્માને પ્રસન્ન કરવાના બે સાધનો છે, સેવા અને સ્મરણ. 3 કલાક રોજ સેવા સ્મરણ કરો. પ્રહલાદજી કહે છે, બે સાધનોથી ભગવાન અવશ્ય મળે છે, ભગવાનની સેવા અને તેનું સ્મરણ. બીજા કશાની જરૂર નથી. દક્ષિણા આપવાથી પુણ્ય મળશે નહીં, એ પૈસાનો સદુપયોગ છે, પણ તમારે જાતે સેવા સ્મરણ જપ કરવા પડશે. પરમાત્માને પ્રસન્ન કરવાનું સાધન એ પ્રેમ છે. સેવા પૂજામાં ધન મુખ્ય નથી, મન મુખ્ય છે, સ્નેહ મુખ્ય છે. શ્રી ગુસાઈજી મહારાજના 252 વૈષ્ણવની વાર્તામાં પદ્મનાભદાસની કથા આવે છે. તેઓ ભાગવતની કથા કરતા હતા. તેમાંથી જે ઉપાર્જન થતું તેમાંથી ઉદર નિર્વાહ કરતા. એક વખત તેઓ વલ્લભાચાર્યજીની ભાગવત કથા સાંભળવા આવ્યા. વલ્લભાચાર્યજીના મુખેથી સાંભળ્યું કે ભાગવતની કથામાંથી દ્રવ્ય ઉપાર્જન ન કરાય. શ્રીમદ ભાગવત એ આત્મકલ્યાણ અર્થે છે, તેને શાસ્ત્રીઓએ ઉદર પોષણનું સાધન બનાવી દીધું છે. પદ્મનાભદાસજીએ ભાગવત કથામાં દ્રવ્ય લેવાનું છોડી દીધું છે. આર્થિક સ્થિતિ કફોડી બની છે, છતાં તેઓ અતિ પ્રેમથી ભગવત કથા કરે છે.
એક દિવસની વાત છે. તેની પુત્રી તુલસીએ કહ્યું, પિતાજી, ઘરમાં ચણાની દાળ સિવાય કશું જ નથી. બેટા, જે હોય તે લાવ, મારા ભગવાન તો ભાવના ભૂખ્યા છે. ચણાની દાળ વાટી તેમાં મીઠું નાખ્યું. તેના 4 પડિયા ભર્યા. ભગવાનને ભોગ ધરાવ્યો. પ્રભુ, આજે ઘરમાં દાળ સિવાય કશું જ નથી, પણ આ મેં તમને મોહનથાળ, શ્રીખંડ, પૂરી, શાક વગેરે ધરાવ્યા છે અને ચણાની દાળમાંથી મોહનથાળ તથા શ્રીખંડની સુગંધ આવે છે. પદ્મનાભદાસજીની બાફેલી ચણાની દાળ પ્રભુએ 56 ભોગ જેવા ભાવથી ખાધી. ભગવાન એ જોતા નથી કે મને શું આપે છે, ફક્ત એટલું જ જુએ છે કે કેવા ભાવથી આપે છે. સેવા સ્મરણથી ભગવાન સેવક આધીન બને છે. એકનાથ મહારાજ આખો દિવસ પ્રભુ સેવા, પ્રભુ ભજન કરતા. સેવાના અવિરત શ્રમથી તેઓ થાકી જતા. તેમની આવી ઉદાંત ભક્તિ જોઈ ઈશ્વરને પણ તેમના ઉપર દયા આવી. મારો ભક્ત મારા માટે કેટલો શ્રમ ઉઠાવે છે, બિચારો થાકી જાય છે. ચાલ હું જઈને તેમને તેમના કાર્યમાં મદદ કરું, તેમનો શ્રમ ઓછો કરું. ભગવાન બ્રાહ્મણનું રૂપ ધરીને એકનાથને ત્યાં આવ્યા છે. આવીને કહે, ભાઈ, મને તમારા ત્યાં નોકર રાખશો? એકનાથ કહે છે, મારે ક્યાં નોકરની જરૂર છે, હું તો આખો દિવસ પ્રભુની સેવા સ્મરણ કરું છું. ભગવાન કહે છે, હું તમને ઠાકોરજીની સેવા પૂજામાં મદદ કરીશ. એકનાથ કહે છે, તારી ઈચ્છા હોય તો ભલે, મારે ત્યાં રહેજે. એકનાથ પૂછે છે, ભાઈ, તારું નામ? ભગવાન કહે, મારું નામ શિખંડ્યો. ભગવાન એકનાથને ત્યાં 12 વર્ષ આ પ્રમાણે નોકર થઈને રહ્યા છે. જેને ચંદન લગાડવાનું છે એ જ પોતે આજે ચંદન ઘસે છે. તુલસીદાસ ચંદન ઘસે તિલક લેત રઘુવીરને બદલે આજે રઘુવીર ચંદન ઘસે તિલક લેત રઘુવીર. આવો છે ભક્તિનો મહિમા. રૂક્ષ્મણીજીએ સેવાથી ઈશ્વરને કેવા વશ કરેલા, પ્રસન્ન કરેલા કે તેને એક તુલસીનું પાન મૂક્યું અને ભગવાન તોળાઈ ગયા.
તોલાઈ ગયા.
શ્રી શ્રીધર સ્વામીએ હરિવિજયમાં એક પ્રસંગનું વર્ણન કર્યું છે. સત્યભામાને એક દિવસ અભિમાન થયું, ભગવાનની સૌથી માનીતી તો હું જ. એક દિવસ નારદજી ત્યાં આવી ચડ્યા.
બંધ થઈ ગયું છે.
સત્યભામાએ નારદજીને કહ્યું, મને આવા પતિ આવતા જન્મે અને જન્મો જન્મ મળે તેવો ઉપાય બતાવો. નારદજીએ કહ્યું, જે વસ્તુનું તમે આ જન્મમાં દાન કરો તે વસ્તુ તમને આવતા જન્મમાં મળે.
તમારે કૃષ્ણ ભગવાન આવતા જન્મમાં પણ પતિ તરીકે જોઈતા હોય તો તમે કૃષ્ણ ભગવાનનું દાન કરો. સત્યભામા શ્રી કૃષ્ણનું દાન કરવા તૈયાર થયા, પણ આવું દાન લે કોણ? કોઈ દાન લેવા તૈયાર ન થયા. નારદજીને દાન લેવા સમજાવ્યા. અંતે નારદજી દાન લેવા તૈયાર થયા. સંકલ્પ કરી સત્યભામાએ શ્રી કૃષ્ણનું દાન નારદજીને કર્યું. શ્રી કૃષ્ણ દાનમાં મળ્યા એટલે નારદ તો શ્રી કૃષ્ણને લઈને ચાલવા લાગ્યા. સત્યભામાએ નારદજીને કહ્યું, મારા પતિને તમે ક્યાં લઈ જાઓ છો? નારદજીએ કહ્યું, તમે જ હમણાં સંકલ્પ કરીને તમારા પતિનું દાન મને કર્યું ને, એટલે તે મારા થયા. દાનમાં આપેલી વસ્તુઓ જેને આપો તેની થાય. કૃષ્ણ ઉપર મારો હક થયો. સત્યભામાને ભૂલ સમજાઈ ગઈ. કૃષ્ણને નારદજી પાસેથી પાછા માગ્યા. નારદ કૃષ્ણને આપવાની ના પાડે છે. આ વાતની જાણ બીજી રાણીઓને થઈ. તેઓ બધી જ દોડતી આવી. એક રૂક્ષ્મણીજી ન આવેલા. બધા જ મહારાણીઓ નારદજીને વિનવે છે, અમારા શ્રી કૃષ્ણ અમને આપો. નારદજી શ્રી કૃષ્ણને પરત આપવા ના કહે છે. નારદજી તેઓને કહે છે, શ્રી કૃષ્ણ તો સત્યભામાએ મને દાનમાં આપ્યા છે એટલે તે મારા થયા. છતાં પણ જો તમે શ્રી કૃષ્ણના ભારોભાર સોનું આપો તો તેને પરત આપવા માટે હું તૈયાર છું. સત્યભામા ખુશ થઈ ગયા. મારી પાસે તો સ્યમંતક મણિ દાગીનાઓ તો પુષ્કળ છે. ભગવાનનું વજન થઈ થઈને કેટલું થવાનું હતું? સત્યભામા પોતાને સઘળા દાગીના લઈ આવ્યા. છાબડીના એક પલ્લામાં શ્રીકૃષ્ણને બેસાડવામાં આવ્યા અને બીજા પલ્લામાં સત્યભામા પોતાના દાગીના મૂકવા લાગ્યા. પણ આ શું? સત્યભામાએ પોતાના સઘળા દાગીના પલ્લામાં મૂકી દીધા. સ્યમંતક મણિ, હીરા ઝવેરાત, સોનાના સર્વ દાગીનાઓથી વજન કરવા લાગ્યા, પણ વજન થતું નથી. શ્રીકૃષ્ણ બેઠેલા તે છાબડું ઉચકાતું જ નથી. બધી જ રાણીઓ ગભરાઈ. તેઓ દોડી ગઈ અને સર્વ પોતપોતાના સુવર્ણના દાગીનાઓ લાવવા લાગી. સર્વે રાણીઓના દાગીનાઓ છાબડાના પલ્લામાં મૂક્યા, પણ શ્રીકૃષ્ણ તોડાતા નથી. જીવને અભિમાન આવે તો ભગવાન હલકા કેમ થાય?
શ્રી કૃષ્ણની કિંમત શું જર ઝવેરાત કે સુવર્ણના દાગીનાઓથી થાય? રાણીઓ શ્રી કૃષ્ણની કિંમત દાગીનાઓથી કરવા લાગી, એટલે હજારો મણ દાગીનાઓથી ભગવાન તોલાતા નથી. સત્યભામાનું અભિમાન ઉતારવા આ લીલા હતી. સર્વ રાણીઓ વિચારમાં પડી ગઈ, હવે શું કરવું? સત્યભામાએ દાન કરીને મોટી ભૂલ કરી છે. સત્યભામા રૂક્ષ્મણીજીને શરણે ગઈ. રૂક્ષ્મણીજી ત્યાં આવ્યા. ભગવાન કેમ તોલાતા નથી તેનો ભેદ રૂક્ષ્મણીજી જાણી ગયા. બીજી રાણીઓને કહેવા લાગ્યા, ભગવાનને કઈ દાગીનાથી તોલાતા હશે? રૂક્ષ્મણીજીએ તુલસીનું એક પાન છાબડામાં મૂક્યું અને ભગવાન તોળાઈ ગયા. તુલસીનું પાન રૂક્ષ્મણીએ ભાવથી પ્રેમથી અર્પણ કર્યું, તેથી ભગવાન તોળાઈ ગયા. તુલસીને પાંદડે તોલાયો મારો વાલમો. આ પ્રમાણે બોડાના માટે ભગવાન સવા વાલના થયા હતા. ધન્ય ધન્ય બોડાનાની નારી, સવા વાલ થયા વનમાળી. ઈશ્વરની એવી ઈચ્છા નથી કે કોઈ મારી સેવા કરે. ઈશ્વર નિજ લાભ પરિપૂર્ણ છે. તેને કોઈ પણ વસ્તુની અપેક્ષા નથી. તે સ્વયં આનંદ રૂપ છે. તેની ઈચ્છા એવી નથી કે વૈષ્ણવો મને ભોગ ધરે. ઈશ્વરને ખાવાની ઈચ્છા નથી. ઈશ્વર એ નિષ્કામ છે. ભક્તોને રાજી કરવા ભગવાન આરોગ્ય છે. ભગવત નિવેદન કર્યા વગર કાંઈ જ ખાશો નહીં. આટલું પૂરું કરી લો. ઈશ્વરનું ઈશ્વરને અર્પણ કરવાનું છે. પ્રેમથી અર્પણ કરશો તો ભગવાન પ્રસન્ન થશે. ઈશ્વરને અર્પણ કર્યા વગર ખાય તે ભૂખ્યો મરે છે. ઈશ્વરને અર્પણ કરશો તો અનંત ગણું બનાવીને ઈશ્વર પાછું આપશે. ઈશ્વર કહે છે, આ સર્વ મેં બનાવ્યું છે, તે મને અર્પણ કરે તેમાં આશ્ચર્ય નથી, પણ મને અર્પણ કર્યા વગર ખાય તો તું હરામખોર છે. ભગવાન ફક્ત તમારો ભાવ જુએ છે. ભગવાનને ઘરે ક્યાં ખોટ છે? ભગવાને આપેલું તેને જ આપવાનું છે ને. કોઈ વસ્તુ ઉત્પન્ન કરવાની શક્તિ જીવમાં નથી. જીવ કંઈ આપી શકતો નથી. કઈ વસ્તુ પર જીવની સત્તા નથી. આ સર્વ શ્રી કૃષ્ણનું જ છે. દીવો કરવાથી કે આરતી ઉતારવાથી ભગવાનના ઘેર અજવાળું થવાનું નથી. તેથી પ્રકાશ તમારા હૃદયમાં થશે. ઈશ્વરનું અંગ તો સ્વયં પ્રકાશમય જ છે.
સેવા કરવાથી સેવકને સુખ થાય છે. તેથી ભગવાનને શું સુખ મળવાનું હતું? તે તો પરમાનંદ સ્વરૂપ છે. જીવને આપનાર ઈશ્વર છે, જીવ દાસ છે, પરમાત્મા માલિક છે. પરંતુ મનુષ્ય નિવેદન કરે એટલે ભગવાન પ્રસન્ન થાય છે. શ્રી ગોકુલનાથ કી જય. દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો. શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન, સબ જગ માજ અંધેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો. સાધન ઓર નહીં આ કલી મેં, જાસુ હોત નિબેરો. સુર કહા કહે દ્વિવિધ આંધળો, બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢઈન ચરણન કે. શ્રી ગોકુલનાથ કી જય.